નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Mehul Mavani education and culture channel ઉપર. મિત્રો, ફરી પાછા છીએ આજે નવા એક અધ્યાય સાથે, નવા એક સામાન્ય જ્ઞાન સાથે. મિત્રો, આજે આપણે જોશું આપણા ગુજરાત રાજ્ય, તેની સીમા, તેનું સ્થાન અને તેનો વિસ્તાર. મિત્રો, ભારત દેશના આવેલા અઠ્યાવીસ રાજ્યો, તેમાંથી આપણે આજે ગુજરાત રાજ્ય વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, ગુજરાત રાજ્ય છે તે ભારત દેશના પશ્ચિમ દિશામાં આવેલું છે. હવે આ રાજ્યની જમીન સીમા, તેની જળ સીમા, તેનો વિસ્તાર, તેનું સ્થાન વગેરે અંગે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ આપણા ગુજરાત રાજ્ય કયા અક્ષાંશ વૃત્ત ઉપર અને કયા રેખાંશ વૃત્ત ઉપર આવેલું છે. તો મિત્રો, ગુજરાત છે તે તમે અત્યારે નકશામાં જોઈ રહ્યા છો. સૌપ્રથમ અક્ષાંશ વૃત્ત અંગે ચર્ચા કરી લઈએ. તો ગુજરાત વીસ પોઈન્ટ જીરો છ થી ચોવીસ પોઈન્ટ બેતાલીસ ઉત્તર અક્ષાંશ વૃત્ત વચ્ચે આવેલું છે. યાદ રાખીશું. ફરીથી, ગુજરાત વીસ પોઈન્ટ જીરો છ ઉત્તર અક્ષાંશથી ચોવીસ પોઈન્ટ બેતાલીસ ઉત્તર અક્ષાંશ વચ્ચે આપણું ગુજરાત આવેલું છે. તમે અત્યારે મેં રેખા દોરી એ તમે જોઈ શકો છો. ત્યાંથી આગળ હવે જોઈએ રેખાંશ વૃત્ત. તો મિત્રો, ગુજરાત છે તે નકશામાં તમે જોઈ રહ્યા છો ગુજરાત કયા કયા રેખાંશ વૃત્ત વચ્ચે આવેલું છે તે. તો મિત્રો, ગુજરાત છે તે અડસઠ પોઈન્ટ દસ થી લઈ ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાવીસ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલું છે. યાદ રાખીશું. ફરીથી, ભારત છે તે અડસઠ પોઈન્ટ દસ પૂર્વ રેખાંશથી લઈ અને ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાવીસ પૂર્વ રેખાંશ વચ્ચે ભારતમાં આપણા ગુજરાતનું સ્થાન છે. તો તમને આપણા ગુજરાતમાં નકશામાં કયા રેખાંશ વૃત્ત અને કયા અક્ષાંશ વૃત્ત વચ્ચે આપણું ગુજરાત આવેલું છે તેનો ખ્યાલ તમને આવી ગયો હશે. તો મિત્રો, સ્થાન નક્કી કર્યા બાદ હવે આપણી ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ શું આવેલું છે તે જોઈ લઈએ. તો મિત્રો, આપણી પૂર્વ બાજુએ મધ્યપ્રદેશ રાજ્ય આવેલું છે, યાદ રાખીશું. ગુજરાતની પશ્ચિમ બાજુએ અરબ સાગર આવેલું છે. ગુજરાતની પશ્ચિમ બાજુએ અરબ સાગર આવેલું છે. ઉત્તરની બાજુએ તમે નકશામાં જોઈ શકો છો રાજસ્થાન રાજ્ય આવેલું છે, ઉત્તર અને ઉત્તર પૂર્વ, અને દક્ષિણ બાજુએ મિત્રો મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે અને વાયવ્ય સરહદે પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. ફરીથી પૂર્વ બાજુ મધ્યપ્રદેશ, પશ્ચિમ બાજુએ અરબ સાગર, ઉત્તર બાજુએ રાજસ્થાન રાજ્ય, દક્ષિણ બાજુએ મહારાષ્ટ્ર રાજ્ય અને વાયવ્ય સરહદે પાકિસ્તાન નામનો દેશ આવેલો છે. આ થઈ આપણા આડોશી પાડોશી કોણ કોણ છે તે. હવે જોઈએ આપણી સીમાઓ. તો મિત્રો ગુજરાત હું અત્યારે નકશામાં તમને દર્શાવી રહ્યો છું. કુલ પાંચસો અને બાર કિલોમીટર જેટલી આંતરરાષ્ટ્રીય સરહદ પાકિસ્તાન સાથે ધરાવે છે. ફરીથી પાકિસ્તાન સાથે પાંચસો ને બાર જેટલી જમીન સીમા, તે પણ આંતરરાષ્ટ્રીય સરહદ ગુજરાત ધરાવે છે અને તે કચ્છ જિલ્લામાંથી પસાર થાય છે. યાદ રાખીશું, કચ્છ જિલ્લો પાંચસો ને બાર કિલોમીટર જેટલી લાંબી આંતરરાષ્ટ્રીય સરહદ ભારત ગુજરાત પાકિસ્તાન જોડે ધરાવે છે. ત્યારબાદ આગળ વધીએ તો આંતરરાષ્ટ્રીય સરહદથી આગળ બનાસકાંઠા, કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આટલા જિલ્લા આપણા પાડોશી રાજ્ય રાજસ્થાન સાથે સરહદ ધરાવે છે, આંતરરાજ્ય સરહદ ધરાવે છે. કયા કયા જિલ્લા? એક તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આટલા જિલ્લા આંતરરાજ્ય સરહદ રાજસ્થાન રાજ્ય સાથે ધરાવે છે. આગળનું રાજ્ય જોઈએ ત્યાર પછી દાહોદથી લઈ અને છોટાઉદેપુર, આ બંને જિલ્લા મધ્યપ્રદેશ રાજ્ય સાથે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. દાહોદ જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો, આ બંને જિલ્લા મધ્યપ્રદેશ રાજ્ય સાથે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. ત્યારબાદ છોટાઉદેપુરથી લઈ અને વલસાડ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લા મહારાષ્ટ્ર રાજ્ય સાથે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. ફરીથી એક વખત યાદ કરી લઈએ. છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લાઓ મહારાષ્ટ્ર રાજ્ય સાથે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. મિત્રો, ખાસ યાદ રાખ્યા જેવું તમને જણાવી દઉં તો દાહોદ જિલ્લો છે તે બે રાજ્યો જોડે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. એક તો રાજસ્થાન અને બીજું છે મધ્યપ્રદેશ. એવું ને એવું છોટાઉદેપુર જિલ્લો છે તે પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આ બંને રાજ્યો સાથે આંતરરાજ્ય સરહદ ધરાવે છે. આ થઈ આપણી જમીન સીમા. એક બાજુ પાકિસ્તાન વાયવ્ય સરહદી, જે પાંચસો ને બાર કિલોમીટર જેટલી લાંબી આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેશનલ બોર્ડર ગુજરાત જોડે આવેલી છે, જે કચ્છ જિલ્લાને સ્પર્શી છે. ત્યારબાદ રાજસ્થાન રાજ્ય, ત્યારબાદ મધ્યપ્રદેશ રાજ્ય અને ત્યારબાદ મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે. અને કયા કયા જિલ્લાની સરહદો આ રાજ્યોને અડે છે તે આપણે જોયું. હવે મિત્રો, ત્યાંથી થોડા આગળ વધીએ. આપણી જમીન દરિયાઈ સીમા, જમીન સીમા જોયા બાદ હવે જોઈએ આપણી દરિયાઈ સીમા. મિત્રો સદભાગ્યે મિત્રો સદભાગ્યે ગુજરાતને સૌથી લાંબી દરિયાઈ સીમા બધા રાજ્યો કરતા વધારે પ્રાપ્ત થયેલી છે. તમે નકશામાં જોઈ શકો છો કે ગુજરાતની જે દરિયાઈ સીમા છે તે તમામ રાજ્યો કરતા સૌથી વધારે દરિયાઈ સીમા ધરાવે છે. યાદ રાખીશું, ભારતના અઠ્યાવીસ રાજ્યો છે, ઉપરાંત આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. એ તમામે તમામ કરતા ગુજરાતને સૌથી વધારે લાંબો દરિયા કિનારો મળેલો છે, તે પણ મિત્રો સોળસો કિલોમીટર. યાદ રાખીશું, ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે? તો સોળસો કિલોમીટર લાંબો છે અને સૌથી લાંબો દરિયા કિનારો છે. મિત્રો, ગુજરાતનો જે દરિયા કિનારો છે તે કયા કયા જિલ્લાઓને દરિયા કિનારો પ્રાપ્ત થયો છે તે આપણે જોઈએ. તો મિત્રો, એક તો છે કચ્છ. સૌથી વધારે ગુજરાત રાજ્યમાં સૌથી વધારે જો કોઈ જિલ્લાને દરિયા કિનારો પ્રાપ્ત થયો છે તો છે કચ્છ. ત્યારબાદ મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ. કુલ પંદર જિલ્લાઓને દરિયા કિનારો એટલે કે દરિયાઈ સરહદ ધરાવે છે. ફરીથી એક વખત, કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ. આટલા જિલ્લાઓ દરિયાઈ સરહદ, દરિયા કિનારો ધરાવે છે. મિત્રો, કુલ અઠ્યાવીસ ટકા જેટલો ભારતના કુલ અઠ્યાવીસ ટકા જેટલો દરિયા કિનારો ગુજરાત જોડે આવેલો છે અને સૌથી વધુ આપણે ચર્ચા કરી તેમ કચ્છ જોડે આ દરિયા કિનારો સૌથી વધારે છે. ફરીથી ગુજરાતનો કુલ દરિયા કિનારો સોળસો કિલોમીટર યાદ રાખીશું. કુલ પંદર જિલ્લાઓને દરિયો સ્પર્શે છે, એટલે કે દરિયાઈ સરહદ આવેલી છે, દરિયા કિનારો આવેલો છે. સૌથી લાંબો દરિયા કિનારો કચ્છ જોડે છે, આપણે તે યાદ રાખીશું. અને ગુજરાત જોડે બે અખાત આવેલા છે, એક ખંભાતનો અખાત અને બીજો છે કચ્છનો અખાત. આ અખાતોને કારણે જ આપણા દરિયાની, ગુજરાતના દરિયા કિનારાની લંબાઈ વધારે થતી હોય છે. હવે વધીએ આગળ મિત્રો, ત્યારબાદ જોઈએ ગુજરાતનો વિસ્તાર કેટલો છે. તો મિત્રો, ગુજરાત છે તેની ઉત્તરથી દક્ષિણ લંબાઈ જોઈએ, યાદ રાખજો, ઉત્તરથી દક્ષિણ લંબાઈ કુલ પાંચસો ને નેવું કિલોમીટર જેટલી લાંબી છે. ગુજરાતની ઉત્તરથી દક્ષિણ લંબાઈ પાંચસો અને નેવું કિલોમીટર છે. જોડે જોડે પૂર્વથી લઈ અને પશ્ચિમ સુધીની પહોળાઈ ગણો તોય અને લંબાઈ ગણો તોય કુલ પાંચસો કિલોમીટર છે. યાદ રાખીશું, ગુજરાતની લંબાઈ ઉત્તરથી લઈ દક્ષિણ સુધી પાંચસો ને નેવું કિલોમીટર અને પૂર્વથી પશ્ચિમ પહોળાઈ અથવા લંબાઈ પાંચસો કિલોમીટર છે. હવે જોઈએ ગુજરાતનું કુલ ક્ષેત્રફળ. તો મિત્રો, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ એક લાખ છન્નું હજાર અને ચોવીસ ચોરસ કિલોમીટર છે. ફરી યાદ અપાવી દઉં, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ એક લાખ છન્નું હજાર અને ચોવીસ ચોરસ કિલોમીટર જેટલું આવેલું છે. મિત્રો, યાદ રાખીશું, ગુજરાત ભારતની કુલ છ ટકા જેટલો જમીન વિસ્તાર ધરાવે છે. ગુજરાત જોડે ભારતની કુલ છ ટકા જેટલી જમીન વિસ્તાર આવેલો છે. કુલ મિત્રો આપણે સ્પેસિફિક આંકડો જોઈએ તો પાંચ પોઈન્ટ છન્નું ટકા જેટલો વિસ્તાર ગુજરાત જોડે છે, પરંતુ રાઉન્ડ ફિગરમાં ઘણી વખત છ ટકા જેટલો વિસ્તાર લખેલો હોય છે. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનું સ્થાન પાંચમા નંબરે આવે છે. યાદ રાખીશું, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ પાંચમો છે. સૌથી મોટું રાજ્ય છે રાજસ્થાન. તો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ પાંચમો. ફરી યાદ અપાવી દઉં, આપણે શું શું શીખ્યા? તો સૌપ્રથમ શીખ્યા આપણે ગુજરાતનું સ્થાન, અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત. ત્યારબાદ આપણે શીખ્યા ગુજરાતની સીમા, આંતરરાષ્ટ્રીય સીમા, જોડે જોડે જમીન સીમા અને દરિયાઈ સીમા અંગે ચર્ચા કરી. ત્યારબાદ જોઈએ આપણે ગુજરાતનું ક્ષેત્રફળ. આ તમામે તમામ વિગતો મિત્રો આપણે આ વિડીયોમાં જોઈ. આશા રાખું છું કે તમને તમામે તમામ મુદ્દાઓ સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વીડિયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આવા ને આવા નવા વીડિયો સાથે આપણે મળતા રહીશું. તમારો ખૂબ ખૂબ આભાર.